નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના પળ ગામના માંહ્યાવંશી ફળિયામાં બે મકાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ ભભૂકી ઉઠી હતી. બનાવ અંગે ઉમરગામ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના પળ ગામના માંહ્યાવંશી ફળિયામાં આવેલા બે મકાનોમાં અચાનક આગ ભભૂકવા લાગી હતી. આ ઘટનાને લઈને ઘરમાં રહેતા પરિવારના તમામ સભ્યોને ઘરની બહાર કાઢી લીધા હતા. ઘટનાની જાણ ઉમરગામ ફાયર ફાઇટરની ટીમને થતા ઉમરગામ ફાયર ફાઇટરની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વીજ કંપનીના કર્મચારીઓની મદદ લઈને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આગની ઘટનામાં ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાની જાણ ઉમરગામ પોલીસની ટીમને થતા પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી હતી. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.